મહત્વપૂર્ણ સમાચાર સુરતથી. સુરતના કિમમાં ગ્રામ પંચાયતના શાસકોની નીતિને લઈ સવાલ ઊભા થયા છે. સફાઈ કરનાર યુવાનોને શાસકોએ ઠપકો આપતા સવાલ. સફાઈ કરી હોવા છતાં ઠપકો મળતા યુવાનોમાં રોષ વ્યાપી ગયો. કોઈ સવાલ ન કરે તે માટે ગ્રામસભામાં પ્રતિનિધિઓને મોકલવામાં આવ્યા. સભા અંગે મેસેજ ન કરાતા સ્થાનિકોએ ગ્રામસભામાં સવાલ કર્યા છે. કેમ ગ્રામ પંચાયતના શાસકો કેમ અકળાયા? સૌથી મોટો સવાલ. સફાઈ કરનારા યુવાનોને ઠપકો આપ્યો હોવાની ઘટના. સભા અંગે મેસેજ પણ ન કરવામાં આવ્યા. ત્યારે સભા અંગે મેસેજ ન કરાતા સ્થાનિકોએ હવે સવાલ ઉઠાવ્યા છે. ત્યારે સુરતના કિમમાં જો કે સફાઈ કરનાર યુવાનોને શાસકોએ ઠપકો આપ્યો હોવાની ઘટના. ત્યારે સફાઈ કરી હોવા છતાં ઠપકો મળતા યુવાનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. કોઈ સવાલ ન કરે તે માટે ગ્રામસભામાં પ્રતિનિધિઓને મોકલવામાં આવ્યા હતા. સભા અંગે મેસેજ પણ ન કરવામાં આવ્યા. મેસેજ ન કરતા જો કે રોષ વ્યાપી નીકળ્યો છે. તે સુરતના કિમમાં ગ્રામ પંચાયતના શાસકો સામે અનેક સવાલો. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા કિરણસિંહ ગોહિલ જોડાઈ ગયા છે. જે કિરણસિંહ, સફાઈ કરી હોવા છતાં પણ ઠપકો આપવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી. શું છે સમગ્ર મામલો અને વધુ વિગત?
જી બિલકુલ, ખાસ કરીને 17 સપ્ટેમ્બરથી એટલે કે આપના નરેન્દ્ર મોદી જે પ્રધાનમંત્રી છે તેમના જન્મદિવસથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયું જાહેર કરવામાં આવ્યું છે. એટલે સમગ્ર દેશમાં સાફ સફાઈ અભિયાન છે ને સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હોય છે. ત્યારે સ્થાનિક યુવાનો છે તેઓ રવિવારના રજાના દિવસે તેઓએ કિમ જે ગામનું જે તળાવ આવેલું છે એ ગામની ઓળખ સમાન તળાવ છે, ત્યાં પુષ્કળ ગંદકી જોવા મળતી હતી. સ્થાનિકો દ્વારા, સ્વાધ્યાયી પરિવારની બહેનો દ્વારા પણ ત્યાં સાફ સફાઈ અગાઉ કરવામાં આવ્યું હતું. તો ગામના યુવાનો અને ઓલપાડ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખના પતિ તેઓ સાફ સફાઈ અભિયાન કરવા માટે તેઓ વિદ્યાર્થીઓ સાથે પહોંચ્યા હતા અને તેઓએ સાફ સફાઈ અભિયાન શરૂ કર્યું હતું. અને સાફ સફાઈ અભિયાનના અંતે જે કચરો હતો તે વ્યવસ્થિત ભરીને ત્યાં વ્યવસ્થિત જગ્યા પર મૂકવામાં આવેલો અને સ્થાનિક પંચાયતના જાણ કરવામાં આવેલી કે આ કચરો અહીંયાથી હટાવી લેજો. બસ આ એક નાની અમથી વાત હતી કે અમને સાફ સફાઈ અભિયાનમાં અમને કેમ ના કીધું. અને બસ એના કારણે આજે જ્યારે ગ્રામ સભા હતી ત્યારે કિમ ગ્રામ પંચાયત ખાતે જે ગ્રામ સભા યોજાઈ હતી તેમાં આ મુદ્દો નીકળ્યો હતો. અને આ મુદ્દામાં કિમ ગ્રામ પંચાયતના શાસકો દ્વારા સ્થાનિક યુવાનોને ખખડાવવામાં આવ્યા હતા કે તમે કોને પૂછીને તમે આ સાફ સફાઈ અભિયાન કર્યું, અમને જાણ કેમ ના કરી. તો એમાં તાલુકા પંચાયતના મહિલા જે પ્રમુખ છે તેના પતિ હાજર હતા, એટલે તેઓને ત્યાં ગ્રામસભામાં હાજર હતા. તેઓએ જાતે સરપંચને કહ્યું હતું, ડેપ્યુટી સરપંચને, કે અમે ગ્રામ પંચાયતને જાણ કરેલી કે કચરો સાફ સફાઈ કરીને વ્યવસ્થિત જગ્યા પર મૂક્યો છે, તમે ત્યાંથી હટાવી લેજો.
પરંતુ કિન્નાખોરી અને બદલાની ભાવના અને પોતાનો ઈગો હટ થતા વારંવાર દબાવવામાં આવે છે. કારણ કે જ્યારે પણ કોઈ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરે કે ગ્રામ પંચાયતને અરીસો બતાવવાનો પ્રયત્ન કરે તો તેઓ નોટિસ મોકલતા હોય છે. સામાન્ય નાગરિક કઈ જ્યારે રજૂઆત કરતો હોય તો એને વેરાની રસી, વેરાની નોટિસ આપવામાં આવે. કોઈ દુકાનદાર જો ફરિયાદ કરે તો વ્યવસાય વેરાની નોટિસ આપે, એટલે કે ડરાવી ધમકાવી દેવામાં આવતો હોય છે. હવે આ સ્વચ્છતા અભિયાન છે સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને યુવાનો દ્વારા સ્વચ્છતા અભિયાન જ્યારે કરવામાં આવતું હતું, ખૂબ કચરો અને ગંદકી સાફ સફાઈ કરી હતી, છતાં પણ પંચાયતમાં ગ્રામસભામાં યુવાનોને ટકરાવવામાં આવ્યા. તેના સામે યુવાનોએ પણ રોષ વ્યક્ત કર્યો હતો અને પંચાયતના શાસકોને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે અમે ગામના જાગૃત નાગરિક છીએ, અમે સાફ સફાઈ અભિયાન કરીએ, અમારે કોઈને પૂછવાની જરૂર નથી, કારણ કે અમને ગામમાં ગંદકી હોય તો અમે ચલાવી લેવાના નથી. અને ગ્રામસભા આ મુદ્દા પર આજે તોફાની બની હતી. જી.